નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો નહીં ભાઈબંધો, નમસ્કાર ભાઈબંધો. હું બકુલ ભેંસદડિયા આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ ભેંસકી પાઠશાલામાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં જ મેં થોડીવાર પહેલાં આજે લેવાયેલી પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે કોન્સ્ટેબલનું પેપર લેવાયેલું એને maths અને રિઝનિંગના પ્રશ્નોનું સોલ્યુશન કરાવ્યું. આ સોલ્યુશન કરાવ્યા પછી મને જે ફીલ થયું અને બીજા આખું પેપર પણ મેં જોયું, એટલે મને કંઈક એવું ક્યાંક ને ક્યાંક ખૂંચે છે કે મારા ભાઈબંધો, મોટાભાગના ભાઈબંધો નિરાશ હશે, કેમ કે પેપર અઘરું લાગ્યું. એક સ્વાભાવિક વસ્તુ છે કે પીએસઆઈનું તમે પેપર જેને જેને આપ્યું હશે બધા બહાર નીકળીને ફૂલ ફોર્મમાં હશે. રિઝલ્ટ જે આવે તે મેરિટમાં નામ આવે કે ના આવે, પણ નોર્મલી એક માનસિકતા છે કે પેપર સહેલું હોય ને એટલે વસ્તી ફૂલ ફોર્મમાં હોય, પેપર અઘરું હોય એટલે વસ્તી દબાયેલી હોય. તમને ને મને બધાને ખબર છે કે પેપર અઘરું હોય તો મેરિટ નીચું જાય, પેપર સહેલું હોય તો મેરિટ ઊંચું જાય. તો આ બાબતે થોડોક તમને અમુક ઘણી બધી કોમેન્ટો પણ મેં જોઈ, એટલે મને એવું થયું કે મારે ફરીથી તમારી સમક્ષ પ્રગટ થવું જોઈએ. જનરલી આપણે ક્યાંય મેરિટની કોઈ દિવસ ચર્ચા કરતા નથી હોતા, કેમ કે હું પોતે માત્ર કહેવાય ને કે આખા પેપરનો એક પોર્શન જ તમને ભણાવું છું, મને એક પોર્શનનો જ આઈડિયા હોય છે, એના સિવાયની વસ્તુઓ બીજા વિષયો વિશે મને એટલો બધો આઈડિયા હોતો નથી. એટલે જનરલી આ વસ્તુઓથી હું દૂર રહેતો હોઉં છું કે કટ ઓફ કેટલું જશે, શું થશે. પણ આજે મારા આ જે ભાઈબંધો છે એ માયુસ થયેલા હોય, નિરાશ થયેલા હોય, તો થોડીક ચર્ચા એની કરવા આવ્યો છું, મારા સ્વભાવથી વિપરીત. જેને કહેવાય કે મેરિટની હું નોર્મલી ક્યારેય ચર્ચા નથી કરતો, છતાં આજે હું ચર્ચા કરીશ કે તમને થોડુંક એનાથી મોટિવેશન મળે, થોડોક સધિયારો મળે, એટલા માટે થઈ અને આ વસ્તુ હું કરવા આવેલો છું. એટલે ખાલી ચર્ચા જ કરવાની છે, હું મારો પક્ષ રજૂ કરીશ, ખાસ કરીને તમને મજા આવે એટલા માટે આ વાતો લઈને હું આવેલો છું. અહીંયા હું એવો કોઈ દાવો નથી કરતો કે મારી જે પ્રિડિક્શન છે એ સાચી જ હશે, પણ હું એવું માનું છું કે મોટી મોટી સાચી હશે. અને હું તો આમ કહેવાય ને કે થોડોક કન્ઝર્વેટિવ છું. જનરલી મારા વિશે જે મારી નજીકના સ્ટુડન્ટો હોય કે મારા ઓળખીતા હોય ને એવી વાત કરે છે કે બકુલ કહીએ ને એટલું મેરિટ જાય જ નહીં, ટૂંકમાં એથી નીચું જ જાય. હું જે કહું ને એમ કે આમ થોડીક કહેવાય ને કે મારામાં વિકૃતિ હોય એવું મને ઘણીવાર લાગે છે કે છોકરાઓ પ્રત્યે હું થોડોક, ભાઈબંધો પ્રત્યે થોડોક હું હાર્શ થતો હોઉં ને એવું મને લાગે છે. એટલે કોઈ બાળક મને પૂછે ને કે સાહેબ કેટલા માર્ક આવે તો નોકરી મળશે પેપર આપ્યા પછી, પેપર પહેલાં તો કોઈ પ્રિડિક્શન થાય જ નહીં, પણ પેપર આપ્યા પછી કેટલા માર્ક્સે નોકરી મળે એવું કોઈ મને પૂછે ને તો જનરલી મને 60 માર્ક લાગતા હોય ને તો હું 65 જ કહું.
બરાબર છે? એટલે થોડોક આજે હું વાત કરીશ ત્યાં ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે કે હું થોડોક હાર્શ થઈ ગયો હોઉં, તમારા પ્રત્યે થોડોક કહેવાય ને કે સ્ટ્રિક્ટ થઈ ગયો હોઉં, બરાબર છે? પણ મેં આખું પેપર જોયું, મને ભનાએ એક પેરેગ્રાફ બતાવ્યો ગુજરાતીનો, 20 માર્ક્સનું ગુજરાતી હતું. હવે પેરેગ્રાફનો એક શબ્દ મને સમજાણો નહીં અને તમારી સમક્ષ ચોખવટ કરી દઉં, હું ડફોડ નથી, maths રિઝનિંગ જ આવડે છે એવું નથી. 10મા ધોરણમાં સમાજ વિદ્યાના પેપરમાં મારે 1993માં 94 માર્ક હતા, 93માં 94 માર્ક હતા, જેદી ટકાનો આવો ફુગાવો નહોતો. 8મા ધોરણ 9મા ધોરણમાં તમને ખબર હોય તો પ્રખરતા શોધની પરીક્ષા લેવાય છે. આખા ગુજરાતમાં સમાજ વિદ્યામાં હું સેકન્ડ આવેલો. મેં જ્યારે જીપીએસસી આપેલી, અમારી વખતે પ્રિલિમ એક્ઝામમાં, ગુણગાન નથી ગાતો, તમને કહું છું, જીપીએસસીની એક્ઝામમાં એક સબ્જેક્ટ રાખવાનો હતો હિસ્ટ્રી. મારો હગ્ગો ભાઈ હિસ્ટ્રીમાં પીએચડી કરતો હતો અને એના સાહેબ કે જેને હિસ્ટ્રી હતું, અને મેં 10મા ધોરણ પછી હું કોઈ દી હિસ્ટ્રી નહોતો ભણેલો. અમે ત્રણેય જણાએ જીપીએસસી આપેલી, પ્રિલિમમાં મારે બે કરતાં હિસ્ટ્રીમાં વધારે માર્ક હતા. એટલે હું તમને એમ કહું છું, મને ખબર પડે છે ગુજરાતીમાં, મને ખબર પડે છે, જીપીએસસી મેં બે વાર ઇન્ટરવ્યુ આપેલા છે, એટલે હાવ ડફોળ નથી. છતાં તમને કહું છું કે આખો પેરેગ્રાફ બનાવી મને બતાવ્યો ને એમાંથી મને એક શબ્દ સમજાણો નહીં. એટલે મને એમ થયું, હું તો શું છે કે હું મારી ટણિયું કાઢતો કે maths રિઝનિંગ maths રિઝનિંગ, પણ આ જોયું એટલે મને એમ થયું કે છોકરાઓ ભાઈબંધો ઉપર શું વીતતી હશે, સમજાય છે ને? પછી મેં, તમે નહીં માનો, ટેલિગ્રામનો પોલ બનાય નાખેલો, બરાબર છે? હું તમને પોલ બતાવું. આ રહ્યો, ક્યાં ગયો પોલ? આ રહ્યો. આ મોટો થશે,
થોડો નીચે કરો સ્ક્રોલ. મોટો નહીં થાય.
આ પોલ કદાચ તમને દેખાતો હશે. હવે આમાં 180 ઉપર માર્ક આવે ને એવા 15% છે. આ એટેમ કર્યા કે જે કર્યા, એટલે મને આ જોઈને લાગ્યું કે વસ્તી છે ને રમતે ચડી છે, આટલા હોય જ નહીં, સમજાય છે? ટૂંકમાં મને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓમાં માનવતા બચી જ નથી. હાવ આવું હોય, આવા પેપરમાં 180 ઉપર તું કરીને આવ્યો છો, એનો મતલબ કુંડાળા જ કર્યા જ તે. ઈમાનદાર મારી દ્રષ્ટિએ આ 11% જ છે કે જે 100થી નીચે કહે છે નહીં, સમજો છો ને તમે? પેપર ખરેખર અઘરું હતું. હું તમને પેપરની જ ચર્ચા કરું ને તો અહીંયા મેં નહીં ભનાએ. હવે ભનો એટલે કોણ? હું તમને ભનાનો પરિચય આપું. ભનો એટલે ભાણો. ભાણાએ જીપીએસસીની પરીક્ષા લગભગ પ્રિલિમ એક્ઝામ 8એક વખત કરેલી છે, 4-5 વાર એને ઇન્ટરવ્યૂ આપેલા છે, ફાઇનલ સિલેક્શન ક્લાસ 1 2માં નથી થયું, પણ ડીવાયએસઓમાં ગુજરાતમાં એ રેન્કર હતો, ત્રીજો કે ચોથો નંબર આવેલો હતો. પોતે એન્જિનિયર છે, maths રિઝનિંગ ખૂબ સારું છે, બીજા વિષયો એના ખૂબ સારા છે. એના માર્ક્સ અમે ગણ્યા કે ભાઈ તને કેટલા કેટલા આવડે. તો હું તમને હાવ પેટ છૂટી વાત કરું ને તો જે પાર્ટ એ હતો ને આપણી એક્ઝામમાં, પાર્ટ એ અને પાર્ટ, અત્યારે બાળકો માફ કરજો જરાક, હું તમારી કોમેન્ટ વાંચતો નથી, પછી આપણે એ કરશું. થોડુંક મને મારા મનમાં જે હૈયાવરાળ છે ને એ કાઢવા દો. પાર્ટ એમાં બાળકો 80 ક્વેશ્ચન હતા ને, અને પાર્ટ બીમાં 120 ક્વેશ્ચન હતા. આમાં તમે જુઓ ને તો 60 ક્વેશ્ચન maths રિઝનિંગના હતા અને 20 ક્વેશ્ચન ગુજરાતીના હતા.
હું તમને કહું છું અહીંથી કે 60માંથી જેના 35 માર્ક હોય ને બહુ સારા કહેવાય. મેં કીધું ને કે હું હજી કન્ઝર્વેટિવ છું, વધારે કહું છું, ખરેખર આ વધારે છે 35 માર્ક, એનાથી નીચા હોય ને તો સારા કહેવાય. એટલે ખોટું માયુસ થવાનું થતું નથી. હવે કોઈ એવું પૂછે, સાહેબ ભનાના કેટલા થયા? ભનો તો હોશિયાર છે, maths રીઝનિંગ સારું છે, બધું છે, તો ભનાના કેટલા થયા હતા? 39 થયા હતા. સમજી લો તમે, ખરેખર એનું maths રીઝનિંગ સારું છે, મને શિખામણ દઈએ છે. એના 39 માર્ક થયા છે. મેં 35 કીધા છે, 35 એ વધારે છે. અને ગુજરાતીમાં ભનાના 8 માર્ક થયા છે. હું કહું 5 માર્ક આવે ને ગુજરાતીમાં એ સારા ગણાશે, 5 નહીં પણ 7 રાખો. એટલે 42 માર્ક જેના આવે ને, આ ભનાની વાત છે, 42 માર્ક બહુ સારા કહેવાય. સમજી લો તમે, 42 માર્ક એ બહુ સારા કહેવાય. હવે એવી રીતે પાર્ટ બી લઈએ કે જેમાં 120 માર્ક્સ હતા, એમાંથી આ ભૈલાના કેટલા થાય છે? 61 થાય છે. હવે આ બેયનો સ્કોર કરો ને એટલે 103 માર્ક્સ થાય. આપણે બધી ચર્ચા કરવાની શાંતિ, મારે કાંઈ ઉતાવળ નથી. 103 એનો સ્કોર થાય છે. આમાં હજી આપણે નેગેટિવ ઇમ્પેક્ટ ઘુસાડી નથી, કેમ કે બધાય કાંઈ સાચા પડે એવું તો જરૂરી નથી. આપણે એવું માનીએ કે 20-25 ક્વેશ્ચન ખોટા પડે છે, 20 ક્વેશ્ચન, તો 5 માર્ક્સ તો એના જાય ને સીધા, ટૂંકમાં 98 થાય. એટલે એટલું તો પાકું છે કે મેરિટ 100ની નીચે જશે. 12,000 ભરતી કરવાની છે, 2-5 જણા નથી લેવાના, 12,000 કોન્સ્ટેબલોની ભરતી કરવાની છે ભાઈબંધો. એટલે એ તો પાકું જ છે કે 98થી નીચું જાય, બરાબર ને? હવે હજી આમાં આપણે આગળ જઈએ કે 98થી નીચું કેટલું જાય, તો કે એક સીધો ક્રાઇટેરિયા હતો કે પાર્ટ એ અને પાર્ટ બી બેમાં મિનિમમ તમારે 40% આવવા જોઈએ. આવો કંઈક ક્રાઇટેરિયા છે, જો મારી ભૂલ ના થતી હોય તો. હવે 80માંથી 40% ગણો એટલે 32 થાય, 120માંથી 40% ગણો એટલે 48 થાય, ટોટલ 80 માર્ક્સ થાય 200માંથી. એટલે આનાથી નીચું તો મેરિટ જાય જ નહીં, પાકું છે, પાકું ને? હવે 80થી નીચું મેરિટ ના જાય. હવે એવા કેટલા હોય કે બેમાં એક્ઝેક્ટ 40-40% માર્ક આવે એવા સંયોગો કરવાના કે 12,000 જણા ન હોય, બહુ લિમિટેડ સ્ટુડન્ટ હોય. ઘણાને કેવું હોય, પાર્ટ એમાં સારો સ્કોર હોય, પાર્ટ બીમાં નબળો હોય, ઘણાને પાર્ટ બીમાં સારો હોય, પાર્ટ એમાં નબળો હોય. એક્ઝેક્ટ ફિક્સો ફિક્સ 40-40 ના હોય, એટલીસ્ટ 5-5 માર્ક્સ તો વધારે હોય. એટલે તમે એવી કલ્પના કરી શકો કે 85થી 88ની આજુબાજુ તમારું મેરિટ જાય, પાકું. પણ અગેન અહીંયા મને હજી ડાઉટ છે. મારું એવું માનવું છે કે અહીંયા 85થી 88 માર્ક્સ બે બાજુ સેટિંગ કરવાનું છે, અને એવું ગુજરાતમાં 12,000 જણ માટે, અને આ કોન્સ્ટેબલની પરીક્ષા છે, કોઈ યુપીએસસીની કે જીપીએસસીની કે 2-5 લાખ રૂપિયા પગાર હોય એવી પરીક્ષા નથી.
હું કાયમ કહેતો હોઉં છું, કાયમ અહીંયા આ પ્લેટફોર્મ ઉપર, કે આ ધરતી ઉપર સૌથી અઘરી નોકરીઓ હોય ને તો બે છે. એક તમે આપી ને એક હવે તમારે આપવાની છે એ, એટલે કે કોન્સ્ટેબલ અને તલાટી. આ ધરતી ઉપર સૌથી અઘરી નોકરીઓ કોઈ હોય ને, પરીક્ષાની નોકરીઓ, તો આ બે છે. કેમ કે સૌથી વધારે પ્રેક્ટિકલ તમારે આ બે જગ્યાએ થવું પડે. પેપર સેટરે મને એવું લાગે છે આ વાત છે ને દિલથી લઈ લીધી, મારી આ વાતને દિલથી લઈ લીધી છે કે બકુલ રોજ રાડું નાખી નાખીને કહેતો હોય કે આ બે નોકરી અઘરી છે તો આના પેપરે અઘરા કાઢવા જોઈએ. એટલે એને પીએસઆઈ કરતા ઘણું અઘરું પેપર કાઢ્યું. પેપર સેટરે દિલથી લઈ લીધું, બરાબર ને, અને ઠપકારી દીધું આ અઘરું. હવે 12,000 કોન્સ્ટેબલ લેવાના છે છોકરાઓ. મને અહીંયા જ ડાઉટ છે કે આ બેમાં 40-40% ક્રાઇટેરિયા જે છે ને મિનિમમ, ઈ સોલ્વ કરવા વાળા જ 12,000 જણા નહીં થાય. બેમાં 40%. ઘણા એવા છે કે એન્જિનિયર છે, સાયન્સના સ્ટુડન્ટ છે, maths રિઝનિંગ સારું છે. મારા જ ભત્રીજાની વાત કરું તો પણ હું નથી માનતો કે એને આ ગ્રુપ બીમાં 120માંથી 48 માર્ક આવ્યા હશે. maths રિઝનિંગ સારું હતું, મારી પાસે બેંકના ટ્યુશન આવતો હતો એટલે થઈ ગયું, પણ એને અહીંયા એટલે આ ક્રાઇટેરિયામાં ઉડી જાય એવું બને. ઘણા એવા હશે કે જે 3-4 વર્ષથી તૈયારીઓ કરે છે અને આ બધું ગોખી નાખ્યું હોય. 120માંથી તમે 40% લઈ આવશો, પણ ગણિત જે આ 60 માર્કનું ઘુસાડ્યું અને એ પાછું કાયદેસર પૂછ્યું, એટલે સીધે સીધું એવું કહી શકાય કે એ અહીંયા લબડી જશે. ટૂંકમાં મોટા ભાગની વસ્તી છે ને આ બે 40-40%નો ક્રાઇટેરિયા સેટ કરવા વાળો પૂરા કરવામાં જ ઉડી જશે. હવે જેનું બે સારું છે એ તો પહેલે જ ઉડી ગયા છે, દોડી જ નથી શક્યા. જેનું મેથેમેટિક્સ રિઝનિંગ એ સારું છે ને જેનું જનરલ સ્ટડી એ સારું છે એ તો પહેલેથી ઉડી ગયા છે, એ તો દોડી જ નથી શક્યા. એટલે મારું તો એવું માનવું છે કે અહીંયા આ જે ક્રાઇટેરિયા 40-40%નો રહ્યો ને, એ ક્રાઇટેરિયાને આ લોકો જો પકડીને રાખશે ને તો એને 12,000 કોન્સ્ટેબલ મળશે જ નહીં, અને મળશે તો માંડ માંડ મળશે. એટલે કાં તો એને ક્રાઇટેરિયા નીચો કરવો પડે. ક્રાઇટેરિયા જો એ નીચો લઈ જાય ને, 40%વાળો ક્રાઇટેરિયા કદાચ એ થાય કે ન થાય મને ખબર નથી, સરકારમાં એવી જોગવાઈ છે કે કેમ એનો મને આઈડિયા નથી, પણ માની લો કે એ 40%વાળો ક્રાઇટેરિયા 35% લઈ જાય, રિઝર્વેશનમાં એથી નીચે લઈ જાય, એ ક્રાઇટેરિયાને જો એ રીતે નીચે લઈ જાય ને તો આ મેરિટ આની આજુબાજુ જઈ શકે છે. કેમ કે નીચલો ક્રાઇટેરિયા એટલે કોઈ 2 માર્કે રહી ગયો હોય તો એ સીધો પિક્ચરમાં આવી જાય. બીજા સબ્જેક્ટમાં સારા માર્ક્સ હોય પણ આ સબ્જેક્ટમાં માર્ક્સ ના હોય, ઓમાં સારા હોય ને આમાં ન હોય, પણ એ ગમે એમ કરીને બેલેન્સ કરી લઈએ. અહીંયા તમને એણે જે આ કહેવાય ને કે કન્ડિશનો નાખેલી હતી 40-40%ની, એટલા માટે આવું થાય. પેપર અહીંયા તમને મારે દેખાડવાની કે એની કંઈ ખાસ જરૂર નથી. maths રિઝનિંગમાં મેં તમને કીધું, મારો બેલેન્સ ઓપિનિયન કીધો છે કે ભાઈ 35 માર્ક આવે એટલે ઘણા સારા સ્કોર ગણાય, કેમ કે 12,000 જણા લેવાના છે. અને પ્રશ્નો મેં સોલ્યુશન કરાવ્યું, તમે જોયું હશે કે ત્રણેય ક્વેશ્ચનમાં મેં લોચા મારેલા છે, ત્રણ જેવા ક્વેશ્ચનમાં મેં લોચા મારેલા છે.
સમજી લો તમે. તો મેં લોચા માર્યા હોય તો તમારે લોચા લાગવાના જ છે, અને ગમે ને લાગે. હું માણસ છું, મારે ભૂલ ના થાય એવું નથી. અને હું ક્યારેય એવી હોશિયારી નથી કરતો કે મને બધું આવડે. હું એટલું કહું છું, મને સમજાવતા સારું ફાવે. ગણિત તો મારા કરતાં ગુજરાતમાં ઘણા બધાનું સારું હશે, સમજી લો તમે. તો વસ્તુ આ જ છે કે ભૂલ થાય જ, બધાયથી થાય. અને મેં આમ સામાન્ય બુદ્ધિથી વિચારી વિચારીને કર્યું અને કન્ઝર્વેટિવ પેલી રીતે લીધું, બરાબર ને? એટલે અહીંયા એવી કોમેન્ટો કરવાની નથી થતી કે આ ના હાલે તે ના હાલે. આમાં સીધી વસ્તુ છે, મેરિટ નીચું જ હશે. જગ્યાઓ ખાલી રહી એ વસ્તુની તો હું વિરોધમાં છું, જગ્યાઓ ખાલી ના રહેવી જોઈએ. 12,000 જણા લેવાના છે તો 12,000 જણા લઈ લો, અને કાં પછી માપદંડો સેટ કરો કંઈક કે પીએસઆઈ કરતાં કોન્સ્ટેબલના પેપર અઘરા ના હોય એવા. તમે આવી રીતે હાલી નીકળો તો થોડું હાલે. હમણાં સીસીબીની મેન્સ એક્ઝામ હતી, હવે સીસીબી મેન્સનું પેપર રહ્યું એ પ્રિલિમ કરતાં હેલું હતું. maths રિઝનિંગ મેં જોયું છે, જો કે આખું પેપર જ હેલું હતું. આનો કોઈ મતલબ ખરો એમ? જેને તમે અઘરી પરીક્ષાઓ લીધી એમાંથી અમુક લોકોને સિલેક્ટ કર્યા, અમુક ભાઈબંધોને સિલેક્ટ કર્યા, એની તમે મેન્સ એક્ઝામ લ્યો અને એમાં પેપર આવું હેલું કાઢો, તો એનાથી શું ફેર પડે, શું મતલબ નીકળે છે? કોઈ મતલબ નથી નીકળતો. ગેમ આખી એક માર્ક ને બે માર્ક ઉપર જ જતી રહે, કેમ કે કોઈ ભૂલ કરી ગયા ઉતાવળમાં તો એ જ એના કારણે બિચારો આઉટ થઈ જાય એક ભૂલના કારણે. હું એમ નથી કહેતો કે આવા અઘરા પેપર ના કઢાય, ભલે ને કાઢે, કાઢો ને તમે, અઘરામાં કાંઈ વાંધો નથી. 14 માર્કવાળાનું સિલેક્શન થાય એવું થોડું છે, તો પછી એ રીતે ક્રાઇટેરિયા રાખો, બરાબર ને? એટલે આપણે તો મજા ના આવી. આપણે કોઈ પોલિસી મેકર નથી, આપણે કોઈ પોલિસી બનાવી શકતા નથી, સરકાર બનાવે છે, ભરતી બોર્ડ બનાવે છે, બધું બરાબર છે. આ તો મેં મારો એક પક્ષ રાખ્યો, કેમ કે હું તમારા બધા સાથે સંકળાયેલો છું અને મને એવું લાગે છે કે આવી રીતે આવું હોવું જોઈએ. ખાસ કરીને તમે બધા ફ્રસ્ટ્રેટ હતા, ફ્રસ્ટ્રેટ છો, એટલા માટે જ હું આ વાત કરવા આવ્યો, બરાબર ને? તમે હવે એવી ડિમોટિવેટ કરવાની ધંધી છે, સાગરભાઈ એવું કહે છે. સાગરભાઈ, આમાં ડિમોટિવેટ થવાનું નથી થતું. કદાચ આપણે એવું રાખીએ, એવી એક્સપેક્ટેશન રાખીએ કે આ લોકો ક્રાઇટેરિયા થોડોક નીચો લઈ જાય. ગઈ વખતે પેપર પ્રમાણમાં અઘરા હતા, છતાંય મેરિટ ઊંચું હતું, થોડુંક ઊંચું હતું. આ વખતે પેપર એના કરતાં મને થોડુંક અઘરું લાગે છે, એટલે મેરિટ એવું બને કે એનાથી થોડુંક નીચું જાય. બાકી આના વિશે મેં કીધું એમ અગેન ચોખવટ કરી એમ કે મને બીજા વિષયોની ફાવટ નથી હોતી, પણ મેં પેપર જોયું, મને જે લાગ્યું કે આ ખરેખર અઘરું કહેવાય, ખાસ કરીને કોન્સ્ટેબલ માટે. કેમ કે અમુક અમુક જોડણીઓના એના જે પ્રશ્નો હતા, ઘણા એ છોકરાઓની કોમેન્ટો મેં જોઈ કે સાહેબ ગ્રામર એ પૂછેલું છે, હકીકતમાં ગ્રામર પૂછવાનું જ નહોતું. તો એ વાત તો તમારી વાજબી જ છે, એમાં કાંઈ ખોટું નથી, બરાબર? તમે જે કાંઈ હૈયા વરાળ કાઢો, અને હું તો કહું છું કે મનમાં જે આવતું હોય એની ટાઈપ કરીને લખી નખાય, એટલે મગજમાંથી નીકળી જાય ને જતું રહે બહાર.
બરાબર ને? બાકી તમે મોક ટેસ્ટો આપ્યા હશે, મોક એક્ઝામો આપી હશે, ઘણા બધા સ્ટુડન્ટો હારે મારે વાતચીત થતી હોય, અલગ અલગ ગુજરાતના સારા સારા જે ક્લાસીસ ગણાય એમાં મોક આપતા હતા અને છોકરાઓને 150 ઉપરના સ્કોર થતા હતા. આજે એ જ છોકરાઓ બધા 100 100ની આજુબાજુ આવીને ઊભા રહી ગયા છે. સારા સ્ટુડન્ટો કહેવાય એ. એટલે એ સીધી વસ્તુ છે ને કે એ ફ્રસ્ટ્રેટ થાય, પણ એમાં ફ્રસ્ટ્રેટ થવાનું આવતું જ નથી. હું એવી સલાહ આપું છું, ફ્રસ્ટ્રેટ શું કામ થવાનું હોય? પહેલાં 150 સિલેક્શન થવાનું હતું, હવે હોય થઈ જશે, 100થી નીચે સિલેક્શન થઈ જશે, બરાબર ને? એટલે આપણે તો નોકરી હારે જ છે ને, એવો તો કંઈ ઓલું રાખવાનું નથી કે પહેલા નંબરે પાસ થઈને મારે નોકરી લાગવું છે અથવા તો 200માંથી 200 માર્ક્સ આવે ને પછી જ હું નોકરીએ જાઉં. એવા શોખ કોઈને હોય તો કોન્સ્ટેબલમાં પૂરા કરવાના હતા. સરકારે તમને એક મોકો આપેલો કે કોન્સ્ટેબલ, સોરી, પીએસઆઈમાં એ શોખ તમે પૂરા કરી શક્યા હોય કે 200માંથી 190 માર્ક આવે ને તો જ મારે નોકરી કરવી, નહીં તો નથી કરવી. તો એ શોખ એમાં ઘણા બધાના પૂરા થશે, પણ કોન્સ્ટેબલમાં એ શોખ હું નથી માનતો કોઈના પૂરા થાય. આમાં એવું બને કે બે પાંચ છોકરાને 200માંથી 180 આવે કદાચ, ખબર નથી, આ તો કહું છું, 160 આવે. કોઈ અમુકની ખૂબ સારી ફાવટ હોય ને એવું હોઈ શકે છે, બરાબર છે. નોકરીની તાતી જરૂરિયાત હોય, લેવલે એ બાળકનું સારું હોય, યુપીએસસી લેવલ હોય, પણ હવે નોકરી જોતી હોય એટલે કોન્સ્ટેબલની બિચારાએ પરીક્ષા આપી હોય, પણ એના આધારે આપણે પેપર કેવું હતું એ નક્કી નથી કરી શકાતું. ગામ આખાની જે એવરેજ આવે, ખાસ કરીને મહેનત કરેલા બાળકો હોય અને એની જે એવરેજ આવે ને એના આધારે જ આપણે નક્કી કરવાનું થાય છે, બરાબર ને? જો અહીંયા શ્યામભાઈ એમ કહે છે કે હવે રિટાયર્ડ શ્યામભાઈ, પછી એવું બને કે તમે માંડી વાળ્યું અને ઘરે ફરફર્યું આવે, ભાઈ નોકરી કરવા આવી જાઓ, એવું બની શકે છે, બરાબર ને? તો થોડુંક થોડુંક આવી રીતે રહેશે, બરાબર ને? એટલે વસ્તુ આ રીતની છે. પાર્ટ એનું થોડુંક અઘરું હતું, જ્યારે પાર્ટ બી તૈયારી કરનાર માટે સરળ હતું. અમુક પ્રશ્નો જોયા પછી એવું લાગ્યું કે કોન્સ્ટેબલના રૂપમાં સરકારને આઈપીએસ જોઈએ છે. હિતેન્દ્રભાઈની આવી કોમેન્ટ છે. એટલે હિતેન્દ્રભાઈનું શું હશે કે પહેલેથી પાર્ટ બી સારું હશે, બાકી પાર્ટ બી એ મને તો અઘરું લાગ્યું એમ, કેમ કે કોન્સ્ટેબલની પરીક્ષા હતી, આ પરીક્ષા કંઈ તમે કહો છો એમ આઈપીએસની નહોતી એમ, બરાબર ને? ઇતિહાસ ભૂગોળ હતું જ નહીં, હતું તો ખરું પણ ખબર પડે એવું નહોતું કે આને ઇતિહાસ કહેવાય કે આને ભૂગોળ કહેવાય, બરાબર ને? એટલે મારે 135 થાય છે, તો યુવરાજસિંહ તમારી નોકરી પાકી, બરાબર ને? એક કોન્સ્ટેબલ તો ગુજરાત સરકારને મળી જ ગયા છે યુવરાજસિંહના રૂપમાં, બરાબર ને? એટલે એના માટે છે. હવે કોન્સ્ટેબલ પાસ કરવી હોય તો જીપીએસસીની તૈયારી કરવી પડે. ના, જીપીએસસીની તૈયારીમાં કોન્સ્ટેબલ પાસ નહીં થવાય ભઈલા, જીપીએસસીના પેપર સહેલા હોય છે, બરાબર ને? કોન્સ્ટેબલ થવા માટે હવે તમારે કોન્સ્ટેબલની જ તૈયારી કરવી પડશે, બરાબર ને? જીપીએસસીની તૈયારી ના કરતા. સાહેબ હજી 14,000 ભરવાના છે અને શું કરશે હવે આ લોકો? 14,000 એ ભરશે હજી, બરાબર ને? ચલો, એટલે એવું છે. તો કાંઈ વાંધો નહીં છોકરાઓ, મેં મારો જે પક્ષ રજૂ કરવાનો હતો એટલે ખોટા માયુસ થવાનું નથી થતું. મેરિટ મોટું મોટું મેં તમને કીધું એમ આની આજુબાજુ રહેશે. મારા કરતાંય તમને યુટ્યુબમાં હજી મારાથી વધારે એક્સપર્ટ હોય આ બાબતના, જે લોકો પહેલેથી આ વસ્તુના અનુમાનો કરતા હોય છે, એના અંદાજાઓ તમને 2-4 દિવસમાં જોવા મળશે, અથવા તો તમારી ઓફિશિયલ આન્સર કી આવશે એટલે મોસ્ટલી તમને બધાને આઈડિયા આવી જશે. પણ આ તો મને જે ઠીક લાગ્યું છે બાળકો, એ આ મેં વસ્તુની વાત કરી છે, બરાબર ને? અને મને ખાસ કરીને તો એવું લાગ્યું હતું કે ભાઈબંધો બધા મૂંઝાણા હોય તો 15-20 મિનિટ 25 મિનિટ ફરીથી પ્રગટ થવું જોઈએ, એટલા માટે થઈને જ હું પ્રગટ થયો છું કે તમને થોડુંક એમ લાગે કે પેપર ભલે ખરાબ ગયું છે પણ મેરિટે સામે રિસ્પેક્ટિવલી નીચું જ હશે અને આપણા હજુ પણ એવા ને એવા ચાન્સ છે જેવા ચાન્સ આપણે પહેલાં માનતા હતા, બરાબર ને? ચલો, તો કોઈ એમ કે મારે 119.75 થાય છે તો ખરેખર ખૂબ સારું કહેવાય. પાર્ટ એમાં 28 જ મળ્યા, 26 ઈ કર્યા. એટલે હું કહું છું ને એવું જ થાય છે. આમાં શું હોય કે કોઈનો પાર્ટ એ ખૂબ સારો હશે પણ પાર્ટ બીના કારણે એ 40%ના ક્રાઇટેરિયામાં લટકી જશે. કોઈનો પાર્ટ બી ખૂબ સારો હશે તો પાર્ટ એમાં 40%ના ક્રાઇટેરિયાના કારણે લટકી જશે. બે બાજુ આવી જાય એવા મેં કીધું પહેલે જ લટકી ગયા છે, બરાબર ને? એટલા માટે થોડુંક હું આ મેરિટને હજી નીચે લઈ ગયો છું. તો કાંઈ વાંધો નહીં બાળકો, મળીએ છીએ ફરીથી અને જ્યારે જ્યારે આવી જરૂર લાગશે ત્યારે તમારી સમક્ષ વાતો કરવા માટે પ્રગટ થઈશ. તલાટીનું શું હવે સાહેબ, બસ આપણે ચાલુ કરી દઈએ અને જે રીતે તલાટીનું પેપર સેટર દિલથી ન લઈ લઈએ, મેં કીધું એમ કે ધરતી ઉપર સૌથી અઘરી નોકરી આ જ છે. કેમ કે હમણાં હમણાંથી જે પેપરો નીકળ્યા છે ને એમાં ખરેખર આપણને પોતાને ખૂંચે એ પ્રકારના પેપરો નીકળ્યા છે. અણધાર્યું જ બધું નીકળે છે કે જ્યાં જે રીતનું હોવું જોઈએ લેવલ એના કરતાં બહુ ઇઝી લેવલ આવે, જ્યાં જે લેવલ હોવું જોઈએ એના કરતાં ઘણું બધું અઘરું લેવલ આવે છે. પેપર ભલે અઘરું હતું પણ પછી ક્રાઇટેરિયા થોડાક રિલેક્સ કરવા જોઈએ, બરાબર ને? ચલો, તો મળીએ બાળકો ફરીથી. જય હિન્દ, જય માતાજી, ભગવાન તમારું ભલું કરે.